ભગવાન શ્રીકૃષ્ણનો જન્મદિવસ દેશભરમાં ભક્તિભાવપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે કૃષ્ણ ભક્તિમાં અપ્રતિમ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જન્માષ્ટમીના પાવન પર્વને લઈને સોમનાથ સ્થિત ભાલકા તીર્થમાં પણ શ્રીકૃષ્ણ જન્મોત્સવ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવાય છે. સવારથી જ ભગવાન શ્રીકૃષ્ણને વિવિધ શણગાર, મંદિરનો શણગાર, ભજન કીર્તન અને મહાઆરતી તથા મટકી ફોડ સહિતના કાર્યક્રમ યોજાય છે. ભગવાન શ્રીકૃષ્ણને જે સ્થળે તીર વાગ્યું અને ભગવાન શ્રીકૃષ્ણએ સ્વધામ ગમન કર્યું તે સ્થળ એટલે ભાલકા તીર્થ. આજના દિવસે ખાસ ભગવાનના વાઘા બદલી સવાર, બપોર, સાંજ તેમજ રાત્રિના મહાઆરતી કરવામાં આવે છે. સાથે મટકી ફોડનો કાર્યક્રમ પણ કરવામાં આવે છે. આજે ભાલકા મંદિર પ્રત્યક્ષ દર્શન માટે ખુલ્લું રહેશે અને પૂજારી દ્વારા ત્રણેય પ્રહરની પૂજા થશે. જન્માષ્ટમીને રાત્રિના 12 કલાકે મહાપૂજા અને કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવશે, જેના દર્શનનો લાભ ભક્તોને મળશે. ભગવાન શ્રી કૃષ્ણએ અહીં પોતાનો દેહત્યાગ કરીને સોમનાથ ત્રિવેણી ઘાટથી ગૌલકધામ ગમન કર્યું હતું.
ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકા છોડી અને અહીંયા આવ્યા અને આ પીપળના ઝાડ નીચે આરામ કરતા હતા, ત્યારે જે ભીલ યાની શિકારી સમુદ્ર કિનારે મછલી પકડતા હતા, એના દ્વારા ભગવાનના જે પગમાં 16 પદ્મચિહ્ન ચમકતા હતા, તો એને કંઈ મૃગ કે હિરણ સમજીને તીર માર્યું તો ભગવાનના પગમાં તલવામાં લાગે. ભગવાન દ્વારકા છોડીને અહીંયા આવ્યા, એમ પરિભ્રમણ કરતાં કરતાં ભગવાન શ્રી કૃષ્ણ આ ઝાડ નીચે આરામ કરવા આવ્યા.
સોમનાથથી 4 કિલોમીટરના અંતરે આવેલું છે. ભગવાનને તીર વાગેલું છે એ જગ્યા છે. આ હરિહર ક્ષેત્ર તરીકે ઓળખાય છે. ભગવાનને તીર વાગેલું એ જગ્યા છે. ઉપરાંત જન્માષ્ટમી દિવસે બહોળી સંખ્યામાં ભક્તો અહીં આવી દર્શન કરે છે, દર્શનનો લાભ લે છે, કૃષ્ણ જન્મ થાય છે, એવી બધી પ્રવૃત્તિઓ થાય છે.
કૃષ્ણ જન્માષ્ટમી અને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે વાત કરીએ તો આજથી 5500 વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણએ જ્યાં ભગવાને પોતાની લીલા સમાપ્ત કરી હતી અને નિજધામ ભગવાને વાસ કર્યો હતો, ત્યારે એ ભાલકા તીર્થની વાત કરીએ તો જ્યારે દ્વારકા છે, મથુરા છે, બધામાં જેવી રીતે કૃષ્ણ જન્માષ્ટમી આખા ભારત દેશની અંદર ઉજવાય છે, એવી રીતે અમારા અહીંયા ભાલકા તીર્થની અંદર પણ એક કૃષ્ણ જન્માષ્ટમીનું આયોજન કરવામાં આવે છે અને હજારો લાખોની સંખ્યામાં લોકો, યાત્રાળુઓ આજુબાજુના વિસ્તારમાંથી લોકો આખો દિવસ કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે, આઠમના દિવસે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. સાથે સાથે અમારા આહિર સમાજના ઈષ્ટદેવ ભગવાન કૃષ્ણ હોય અને ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવાનો હોય ત્યારે અમારા મૂળભૂત પહેરવેશમાં અમારી માતાઓ, બહેનો, વડીલો, યુવાનો ત્યાં એક મોટું આયોજન કરતા હોય છે, રાસ ગરબાનું આયોજન કરતા હોય છે. આખો દિવસ ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાતા હોય છે અને સાથે સાથે 3 ટાઈમ આરતી થાય છે ભગવાન કૃષ્ણની. એવી જ રીતે રાત્રે પણ આરતી અને મટકી ફોડનો કાર્યક્રમ થાય છે રાતે 12 વાગે. એવી જ રીતે અલગ અલગ કાર્યક્રમો અને ધાર્મિક ધર્મપ્રેમી જનતા વર્ષોથી ભગવાન કૃષ્ણના જન્મોત્સવ ઉજવવા માટે ભાલકા તીર્થની અંદર આવતા હોય છે.
આજે અહીંયા જન્માષ્ટમી ઉપર અહીંયા આવીને બહુ મજા આવે છે. આ મંદિર એવું છે કે અહીંયા નાના મોટા બેયને મજા આવે છે. અહીંયા કૃષ્ણ ભગવાન એની રામલીલા સમાપ્ત કરી હતી અને અહીંયા જન્માષ્ટમી ઉપર આવ્યા છે એટલે વધારે જ કંઈક મજા આવે છે. દ્વારકા અને અયોધ્યા તો જતા હોઈએ છે, પણ ભાલકા આવીને કંઈક વધારે જ મજા આવે છે.